આદિપુર પૂર્વ કચ્છ જિલ્લાનો કોલેજ કેમ્પસ હબ છે. અભ્યાસ હેતુ પ્રતિદિન હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આદિપુર આવજા કરે છે, જેમાં અંજાર તાલુકાથી અને ભુજથી આવવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે. આદિપુર બસ સ્ટેશનથી કોલેજ સુધી લાંબો અંતર કાપવા વિદ્યાર્થીઓને પ્રતિદિન મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમાં ખાસ ચોમાસામાં વરસાદ અને ઉનાળામાં ભારે તાપનો સામનો કરવો પડે છે. અભ્યાસ હેતુ વિદ્યાર્થીઓ અંતરિયાળ ગામોથી આવતા હોવાથી બસો પણ મર્યાદિત હોય છે. કોલેજથી બસ સ્ટેશન સુધી પગપાળા અંતર કાપતા સમય વધારે લાગે છે, જેથી ઘણીવાર વિદ્યાર્થીઓની બસ પણ નીકળી જાય છે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી દૂર થાય તે હેતુથી એબીવીપી આદિપુર ગાંધીધામનગર દ્વારા અંજાર મધ્ય એસટી ડેપો મેનેજરને આવેદનપત્ર આપી લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. અંજારથી આદિપુર તરફ આવતી જતી તમામ બસોનો રૂટ આદિપુર કોલેજ સર્કલથી બસ સ્ટેશન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આદિપુર તોલાણી કોલેજના કેટલાક વિદ્યાર્થીઓએ એસટી બસની સમસ્યાને લઈને અંજાર ડેપો મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. તો આપણે જાણશું કે એ લોકોની સમસ્યા શું છે. આપનું નામ જણાવો.
આશુતોષ દાન ગઢવી, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, આદિપુર ગાંધીધામ નગર.
આપની સમસ્યા શું છે તે વિશે જણાવો.
આજ રોજ આદિપુર ગાંધીધામ નગર દ્વારા અંજાર એસટી ડેપો મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનામાં આદિપુર જે છે એ પૂર્વ કચ્છ જિલ્લાનો કેમ્પસ હબ છે, જ્યાં કને ભણવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધારે છે, મોટી સંખ્યામાં છે. તો ગામડાથી વિદ્યાર્થીઓ આવે છે એટલે બસમાં આવે તો એક કિલોમીટર ચાલી અને એમને કોલેજ સુધી આવવું પડે છે, જેનામાં ચોમાસામાં ગટર ઉભરાણી હોય, વરસાદ જેવી વિવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને ઉનાળામાં ગરમીનો સામનો કરવો પડતો હોય અને સમય પણ ખૂબ જતો હોય છે આવક જાવકમાં. તો આજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આદિપુર નગર દ્વારા એ રજૂઆત કરવામાં આવી કે બસનો જે રૂટ છે સવારના આઠથી કરી બપોર સુધી કોલેજ સર્કલેથી થાય અને કોલેજ સર્કલે એક સ્ટોપ નાખવામાં આવે, જેનાથી હજારો વિદ્યાર્થીઓને લાભ થશે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે વિદ્યાર્થીઓને એસટી બસને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો એ લોકોની માંગ છે કે તેમના કોલેજ તરફથી એસટી બસનો રૂટ કરવામાં આવે. ભારતી માખીજાણી, અબતક ચેનલ, ગાંધીધામ.